માં નોમ બોલ માં.
તમારે નોમ જ વાપરવું હતું ને તો એના પેલા હું બે વેણ આલુ લે તમા.
ઓવા ઓવા. હાલો. હાલો હાલો માં હાલો.
વાપરો.
ઉભારો ઉભારો. વેણ આવતી નહીં માં.
તમને આ પેલી વેણ નહીં આવી ને.
હમ.
લો બીજી વેણ.
પહેલી વારમાં ના આવી, બીજી વારમાં ચોઈ આવે યાર. બીજી વારમાં તો બધો ના આવે યાર.
બીજી વેણ નહીં માં.
નહીં.
હું થયું જમા આવતી નહીં.
આમાં એવું છે કે માતા નોમ નહીં કહેવા દેતી.
હા. એવું છે એમ?
લો આ બીજી વખત આલુ બે વેણ.
હમ. હાલો હાલો.
બાવીસ કણની વેણ આલુ લો.
હા. એટલે આ વેણ છે ને આની માતે કે માં કે બોલવા દેતી નહીં ની વેણ આલી ને.
વાહ.
હોવા પાછી.
એ ઉભા રહેજો. એકવીસ એકવીસ ને એક બાવીસ માં સ વેણ. સ સ.
સા લો તાણ એવી ને એવી બીજી
હા હા.
મંડળી જોમાઈ લાગે ભાઈ કંતો.
જુઓ કે યાર, આવું આલ્યું.
વેણ વેણ છે.
વેણ.
હોવ, બોલીને આલજો પા.
હા દત્તુબા,
સ સ વેણો ભાઈ સ સ.
સ.
હું હા ચમનું હા.
આવો આવો
આવો ભાઈ.
આહા અગુબા જેવું હા શાંતિ
આવો, બેહો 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 બેહો. અગુભાઈ કહેવાના, જય માતાજી. બેહો આ બાજુ.
ચમ બેઠા હોય કન
હા ભાઈ, થોડું જોવડાવવાનું હતું એટલે બેઠા હતા અમે.
એવું હોય?
હોવ,
રંગી રંગી બના દર્શન કરો બોલો.
ઓ ભાઈ
દર્શન કરો, દર્શન કરો.
બેહો બેહો.
હા.
ઓ
અરે ભાઈ ભાઈ.
ગંભા હા હા. આટલા આવી ગયો કે યાર.
તો તાણ મારી
હમ.
લે તાર એકલા આવતો રહ્યો યાર, હું તો ના પાડી.
માતાએ કીધું છે લ્યા.
અલા શેટર આલો તમે, આવું કરો લા, પહેરતા નહીં તાર.
એટલે આ તો પેલા ભૈયા આગળ વાલી તું તે હું આ લઈ જો ઘેર છોકરો પહેરશી તમારે જોવો.
હા, લાવો ભાઈ, અમે ઠરીએ એટલે અમે પહેરીએ.
હા અહીંયા તમે તમે છો ને આનું મને તમે આનું ભાઈ ઘેર પોકાના નહીં હો માં.
ચાલે યાર, ચાલે. ઓ આલુ જ પડશે ને યાર, આ ઠંડીનો અમારે પહેરવું પડે ને. હા, ઘેર પકડી દેવું.
અરે એ
લે આ વાપરો.
હા,
આવો બરો.
બોલો બોલો.
જો હું નોમ નહીં આલતી
નો માવા ના પાડો ગોબા કરશું કો હવે.
ચમમાં.
પણ તમારો દુઃખ છે એ હું તમને હાલ કહું છું.
હમ.
હા, તો કઈ દો તાર.
કો કો માં.
જો તમારો દુઃખ
હમ
અરે એ અભળો તા ને એક વાત કહું.
હા. હમ.
ઓ કોટા.
આ ભાઈ રહ્યો ને હગુબા, યુવાન જેવું કોઈ દુઃખ સહન ના કરી શકે લ્યા.
હા. ભાઈ ભાઈ.
બાકી યુવાને જેવું દુઃખ કોઈના મોય તાકાત નહીં લ્યા બીજો ના મોય.
હા.
લે માતા તો એવું દુઃખ છે અગુબાના માતા, હું કહું માતા એવું હું દુઃખ અગુબાના
એ એકલો જ ભાઈ. એ રે એ તો મરદ હોય ને એ જ ખમી કરે લે.
કાળુબા આ તૈન
હા બરાબર.
તો હું ચેવું દુઃખ પડી ગયો માતા, એને ચેવું દુઃખ બતાવો, એનો રસ્તો કાઢો, એનો રસ્તો કાઢો, એને દુઃખ સહન કરો, એનું પેલું કાઢો માંથી.
એ એ એ બતાવશે.
બતાવશે કાળુબા, આ ત્રણ ભાઈઓ માં આ એકલા મરદ માણસ છે યાર.
એ યાર ઝઘડા મેટરો હું કરું યાર, તો આ ચીતા મરા તો એક થાપ ખાઈને ઘેર આવી હોય યાર.
ના ના, એ યાર એ સહન શક્તિની
એટલે આ ઉભા અમુક દત્તુ માતા પૂછો કે આ ચમ આવી એ બધું, આ બધું દુઃખ ના લીધે આવી એ બધું માતા ખબર.
એવું તમને કહું, અરે આ એક સહન શક્તિની વાત છે રે.
અરે ભોળા હી, એકદમ ભોળા માણસ છે.
હા
થાપ ખાઈને ઘેર આવી સમાધાન કરી આ તો ઉપરથી હું મેટરો કરું યાર.
હા, તમે મેટરો કરતા.
આ મને એવું લાગે તમને આ માતા પૂછવું પડશે.
અલે એ મેટરોની વાત નહીં લે, પણ એ જેના સહન હોય ને એ જ કરી શકે લ્યા.
તાર માતા હું
હા કાળુબા
તમારે જે દાડો વીતશે ને એ દાડો તમને ખબર પડશે લ્યા.
માતા હું કહું, માતા હું કહું સહન શક્તિ કરવાના ચમ આવી દુઃખ વાને ચમ જે
તમે
એ
મેટલો કરે એના બાજુ ચમ નાજી માતા હું એમ કહું એનું હું નિવાદન લાવવાનું એમ કહું બીજું
પણ યાર પણ મેન મેન યાર કુટુંબ નો આમ તો યાર આ તઈ ભાઈઓ ને યાર કાળુબા.
મોટા મોટો ભાઈ આવ્યો છે.
હા, એટલે એમાં ઈવન ઉપર કાવતું થાય એટલે હે બધા ઉપર આખા કુટુંબ ઉપર આવી જાય. વાત સમજી લો તમે યાર.
એવું છે.
આ મેટર તો હો કરતા પણ હવે યાર હોવાન હવે.
હા તો માતા કોઈક રસ્તો લાય, બીજું તો શું કહીએ.
હા હા, લાવીએ લાવીએ.
આ ગરીબ માણસો એ બિચારા એનો રસ્તો લાય તું માતા, તું કરે સાચું માતા.
હા, લાવશે લાવશે. હા હા,
હું કેવું
હા, સાચી વાત.
રંગીબા રેગડી કહું. એ રંગીબા
ઉપર પર
એ અગુબાના દુઃખમાં એ ડટાઈ જેલા છે, યુવાન બહાર કાઢજે બા.
બાપો બાપો
એ માં માં
અલ્યા ઓની ડેરી આગળ હું પહોંચી લ્યા.
હઈ
અયોના ઘરી કણાજી જઉં છું.
હા એ માતા રસ્તો લાયે લાયે લાયે.
માં
અલ્યા ભાઈ અગુભાઈ,
હા
બોલો.
તમારા ઘરે કણ ઓગળે ઊભી રહી હું તમારા.
હા, માં ઊભી રહેજે, માં ઊભી રહેજે માં. એ આ તું બધા પરિણો માલસ પણ આ મોનવીઓ મોનતા નહીં.
અલ્યા ભાઈ, તારા ઘર આગળ હું ઊભી રહી છું અને હું હવે અંદર જઉં છું લ્યા.
હા હા ભાઈ અગુબા, હોબરો હોબરો
તારા
કેવું ગરમ આવ્યું.
તારા ઘર તો બહુ રૂપાળું છે, પણ તારા ઘરમાં પેલા રૂમમાં ને બીજા રૂમમાં એક ગોખલું ના અંદર તું કયા માતાને પૂજીને દીવો કરીશ લે?
હા
એ માતા તું કે માતા પૂજા તો કરી છે
હું તો કરું છું.
હા,
પણ ચી માતા એ તમને
દીવો
ચી માતાની
ખબર માતા એ તો
દીવો તો કેરોસીન નો કરી. શું કેવું
ભુવાજી અરે યાર પાર લાવતું નહીં યાર.
ઓનું કોઈક નિરીકરણ લાવીએ.
હું કહું દત્તુભા,
બોલો.
હા
હું રજા લઈને દોઢ લઈને હું નીકળું હોમ.
ના યાર, ઓ
તમે ભુવાજી નહીં તો દોઢ લો.
ઉવ્વ.
અને હું ઘેર રજા લઈને આવ્યો તો માતાની રજા લઈને આવ્યો.
કાળુભાઈ, એ કાળુભાઈ,
માતા જવા બો.
રંગીબા બોલી, હોબરો હોબરો હોબરો
તમે અભળો લે, યુવાની વાત સાઈડમાં મૂકો, તમારી વાત અભળો હવે ખાલી.
હા બોલો માતા, બોલ માતા બોલ.
તમારે ઘેર જવું છે ને તો હું તમને એક વાત કહું, એ અભળ.
ઘેર જવું કોમ હતું.
માં ખોટું કરી બોલ એટલે ખબર પડે.
જો આ તને ઘેર તો હું નહીં જવા દઉં, પણ તારી વાત જો અભળ તું ખાલી.
હા
બે દિવસ પહેલાની તારી વાત છે લ્યા.
ખોટું કરી કે
હા માતા બોલ બોલ.
તું અગિયાર વાગે ખેતરમાં પોણી વાળતો તો તારા રાતે તને કને બેટું મારી તું લ્યા.
હા માતા જીવ તો
યા યા
અરે વાહ ભાઈ વાહ,
માતા ભેટું કોને મારે તું કે માતા?
હા હા, હું કહું પેલા વાત સાચી છે ખોટી?
ભાઈ
વાત સાચી, પણ માતા તું કે તો મને ખબર પડે.
તને રોજડાએ આઈને મારે તું કે નતું માર્યું? લે
ભાઈ ભાઈ
માતા તારી વાત સાચી, રોજાએ માર્યું તું, પણ એ રોજરું કોણ હતું તને ખબર હે માતા?
અરે વાહ ભાઈ વાહ.
બોલ બેટા,
કોણ ભરીને આવ્યું તું માતા એ તો કે મને ખબર પડે.
તને કહી દઉં જો ખાલી એ રાતે તારા ઉપર અંદર વસ્તવાય તું, પણ તું બીવાણો નતો લે.
એવું ના બીવું મારા અંગાત માતા રખરા ખતરનાક ફેફસી વાળી માતા રખડા મારા અંગાત, એટલે મને કોઈ થવા દે એમ નહીં.
હા, પણ અત્યારે તું જતો ના. હા હા, ભલે રખડતી, પણ જો તું એ દાડા બીવાઈ ગયો હોત ને તો તારા કોઠામાં હોત હાલ. અને બીજી
હા તો માતા તારી વાત સાચી તો મને ખબર પડી જ હતી.
બીજી વાત કે તું અત્યારે જતો ના હોયથી, નકર તારા અંગત કોઈક ભારે થાય એવું મને લાગી રહ્યું છે.
એ
એવું માતા?
વાહ,
મારે રંગીબા બોલ્યા સન જો ખોટું.
હા તો માતા તમે કોઈ કેટલા વાગે જો તમે અહીંથી નીકળો?
આ તો આ પાઠ પૂરો થવા દો ને.
હા હા તો માતા બેહું તમે બીજું તો હું તને
બેહો બેહો
આ તો અગુબા વાતો તમે વાભળી ને, આ તો
બોલો બોલો. હમ
ભાઈ.
તમારે કહાની એટલા આવી હતી.
માં
તમારે નોમ હું નહીં કહું લ્યા.
હા માં ભાઈ આ અગુબા માતા નામ કેવા ના પાડે રંગીબા યાર.
નોમ ના કહેવું ભાઈ, અમારે દુઃખ તો મટાડવું પડશે ને.
માં
નોમો ના કહીએ, અમારે દુઃખ ના રહેવું જોવે ભાઈ,
હા બરાબર.
હા માં
દુઃખ મટાડવું જોવે. હે,
બોલ બેટા.
હા હા
દોડ આલજે હવે અને આ બધું દોણું દુઃખ હવે લઈ લે તું તારા ખોળા.
એ લે તને દોઢ લે.
હા જોજો શું હોય રહ્યું
આવું કહેવાય પોચકાનસી ભાઈ
વધાવો છે.
વધાવશે વેણ બની ગયા અગુબા
વધાવો ભલે ને
બની બની.
અગુબા વેણ બની લે.
ભાઈ, તો આપણે કોઈ કહેવું નહીં, આપણે દુઃખ મટાય ભાઈ.
હા હા હા
હા
જો ભરતાન બેટા, લે આગુભાઈ,
હા
બોલો.
તમાર કોઈ માતાના કગરવાની જરૂર નહીં લ્યા.
મા મા રંગ જમાય
બરાબર.
તમાર માતા વાઘ જ છે લ્યા,
હા હા
બાપુ બાપુ.
બાપો.
પણ તમે માતાના બાજુ બેહી રહો લ્યા, તમારે કોઈને કગરવાની જરૂર નહીં.
હમ હા ભાઈ ભાઈ.
બરાબર
અને જો અઢી મહિનામાં તમાર વેળા ના વળે તો મને કહેજો
હમ હમ હા
એવા મહિના માતા
લ્યા. અને તમારા માથાનો બાલે ઓકો નહીં થાય લ્યા.
બરાબર બરાબર.
બાપુ બાપુ.
જો તમે આર્યું કોમ થાય તો તમારી માતા અને મારો નિવેદ કરી દેજો લ્યા.
હા હા બરાબર. એ સારું સારું હો
બરાબર.
એ મારે ભાઈ મારી રંગીબાઈ રંગ જોમાં આવ્યો ભાઈ હોય
હો,
ભાઈ ભાઈ
ભાઈ બોલો ભાઈ.
બીજા કોઈને કોઈ પૂછવું હોય તો પૂછી લેજો.
તો માં વાહ, માં ખાલી
ભાઈ, જેને
હા
માં મને ખાલી વેણ જો માં.
પૂછવું ને પૂછો ભાઈ. હવે
લે વેણ, તારો વેણ જોવા લે.
નાખ માતા ઈ નાખ બુવા બોય.
ઓય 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 જોજો જોજો કાટુઆ.
લો લઈ લો.
હટ હટ
ના નહીં
એ ચાર ચાર મલક ફરી ફરી વચમો
હટ સ સ વેણ સ
સા પૈસા
મલક સ સ
સ માતા છે.
તો માં કે મેં તારો વ્યાન જો કે માતા
માં સ.
અલ્યા, તું મને મારી પરીક્ષા લેવા આવ્યો, પણ હું તારું કહી દઉં, તારા ભત્રીજો કે છોકરો છે એનો હગાઈનું તું પેલું કરવા આવ્યો છે.
કે માં માં હા વો વો
લે
બાપુ બાપુ માં બાપુ બાપુ
ભાઈ ભાઈ
અલ્યા, જો
અલ્યા યાર વગાડ્યું યાર, વગાડ્યું હોય યાર, હોય યાર.
બાકી ભાઈ.
એ માતા, મારે ઘેર જવું, રજા હાલ ને માતા.
કારુબા, આ મારી રંગીબા જો ભાઈ,
અલ્યા,
હા
જો તારા ભાઈ રજા જોવે છે ને,
બોલી વાળા જો ખોટું પડાવે ભાઈ.
ઓ માતા, ઘેર
હા હા
આ લે તને વધાવો આલ દઉં, લે
જવું. વધાવો માં, વધાવો હાલ. ઓ બા,
જો જો
તું જા ઘેર.
ઓ માં,
મને બોલવાનો મોકો
માં થોડી ખોમી લાગે માં.
તો બેહી રહો તારા.
વેના માં, વેના વિચાર તો મારે ઘેર જવું.
તો તારા ઘેર જવા નહીં મળે.
વધાવો હાલ, વધાવો હાલ માતા, એક વધાવો હાલ છોડ માતા, વધાવો છોડ
તો માં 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 દુઃખ રહી ગયું માં.
એ લો તારો વેણ.
બરાબર.
ના ભાઈ, ડૂબક્યું ના મળશે મોય.
માતા. હું
આ બરાબર, આ વ્યવહાર કના આલ્યું
અલે એ આ વેણાની ખબર છે
હા, હાની હે, હાની હે
હા માં
તારો એના છોકરાના લગન બાકી, પણ
માતા, વેન હાની હે.
હા હા
અરે અગરબત્તી કરતો નહીં લે, માતાજીની અગરબત્તી
એવું માં
વાત સાચી હે ભાઈ, આ સાચી, અગરબત્તી નહીં કરતો
નહીં.
નહીં કરતો યાર.
ઓ ભાઈ ઓ
તો નમી પડો તારા, માફી
અને
એ માં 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 માં
માંગો યાર.
આજથી અગરબત્તી કરવાનું ચાલુ કરી દે, અને જો છ મહિનામાં ઘોડે ના ચડે ને લે તો મારું નામ રંગી નહીં.
હા હા માં હા માં એ બાપુ બાપુ માં
એ વેળા નહીં વાળ તો મારી રંગીનો નોમ નહીં લ્યા ભાઈ.
અરે બાપુ
એમ રંગી માતા.
એ ઓ માં
ભાઈ, તારે ઘેર જ જવું હોય ને, આ તો લે તારો વધાવો પકડ અગિયાર ક્યાંનો.
મોકલે પનોતી આવ્યો છે હોય
ઓ યાર
આ દોડા ધક્કા કરો.
યાર, તમારે યાર
હા હા વાહ વાહ, વધાવો તો છે ભાઈ હો.
તો જાય તાન તું ઘેર જતો રે.
સો સો
કેટલા કનસીબ ગયા માતા, ખાલી કન્યા તો
અગિયાર
અગિયાર કંસી
માતા અગિયાર નહીં, અગિયાર નહીં માતા, નહીં નહીં,
અગિયાર નો સસ હશે હશે ભાઈ, બધા માતાના ખોટું.
તો લે તારા બીજો વધાવો.
ના ના, એમ નહીં, ખાલી વધાવો તો છે માતા, ખાલી કન ગણ લે એમ કહો.
ખાઈ કણ કરી લે ભાઈ, પટી જાય.
ભાઈ ઘેર જતો રહ્યો ભાઈ.
હા, તારા કાણ જ મના ગણા હોય ને, પંદર કણી જોઈ લે.
હા મારા પંદર નહીં તેરી વધાવો તારો સાચો.
હા હા
ભાઈ આ એટલો થયું, માથે
ભાઈ ભાઈ
એ હા હા તમે ત્યાં નીકળો.
સાડી દો ભાઈ.
જો જો
જા તું ઘેર જા.
હું કહું આ કઈને હું બેહી રહ્યો,
હા
હા કોણ
કંટાળ્યો, એક ભાઈ બોલતો નહીં, મેઢિયા બેહી રહ્યો.
એ ભાઈ
કોણ આવી રહ્યું?
હા, એટલે મારા વધાવો લેવા પડે, કોઈ ઘેર જવાનો વધાવો લીધો નહીં.
નહીં.
માત
અજય ભાઈ બોલશે હવે તાર.
અને ભાઈ તમ બોલતો નહીં એવા ખબર નહીં, કોઈ વાકમત નહીં ને માતા.
અરે એ ભાઈના રંગી ના બોલો તો કે લે રંગીબા,
બોલ બેટા, હું થયું તને?
કોઈ ખુજવાર, કોઈ ખુજવાર.
એનું એ દુઃખ ગઈ નાખો, એનું એ દુઃખ ગઈ નાખો.
અલ્યા.